સુરત જિલ્લામાં આવેલા માંડવી સુથાર ફળિયા ખાતે રહેતા હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ધર્મેશ શિરોયા તેમજ 7 વર્ષથી ગણપતિ દાદાની માટીની મૂર્તિ આકર્ષક બનાવે છે. માંડવી સુતાર ફળિયા ખાતે રહેતા માંડવી હાઈસ્કૂલ ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવતા ધર્મેશ શિરોયા છેલ્લા 7 વર્ષથી ગણપતિ દાદાની આકર્ષક માટીની મૂર્તિ પોતે બનાવે છે. આ ગણેશ ભક્તો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. સરકાર દ્વારા તાપી નદીમાં પીઓપીની ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેને લઈને ધર્મેશ શિરોયાએ કોરોના કાળથી માટીની મૂર્તિ બનાવવાનું શરૂ કર્યું. આજે 7મા વર્ષમાં એમને મોટી સફળતા મળી છે.
આ મૂર્તિ કેટલા વખતથી બનાવો છો?
મૂર્તિ લગભગ 7 વર્ષ થઈ ગયા.
દર વર્ષે કેટલી મૂર્તિ બનાવો?
આ 8-10 જેવી જ બને.
હા,
આગળ પહેલાં વધારે કોરોના સમયમાં બનાવેલી, પણ ત્યારે શીખવાની દ્રષ્ટિથી જ કામ કરતા હતા. અત્યારે આપણે થોડુંક સારું ધીરે ધીરે કામ થાય છે, કામ કામને શીખે એ રીતે.
બરાબર. આપણે માટીની મૂર્તિ બનાવો છો?
એકદમ માટીની.
બ
આ એક સાઢુ માટી કહેવાય, જે એકદમ પાણી અને માટી, આમાં બીજી કોઈ વસ્તુઓનું મિશ્રણ હોતું નથી.
બરાબર. આપનો વ્યવસાય બીજો કોઈ આની સાથે?
મારી ચિત્રકલા સબ્જેક્ટ છે અને શિક્ષક તરીકે નોકરી
બરાબર. ક્યાં નોકરી સર્વિસ કરો છો?
માંડવી હાઈસ્કૂલમાં.
માંડવી હાઈસ્કૂલમાં.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.